નમસ્કાર ખેડૂત મિત્રો, રામ રામ. હું છું અડિયા ધર્મેશ. તમે અમારી યુટ્યુબ ચેનલ જોઈ રહ્યા છો તીર્થ એગ્રો. આજની કૃષિ માહિતીમાં વાત કરીએ તો આપણે આજે કપાસની વાત કરવાની છે. તો જનરલી એમ ગણીએ તો કપાસ 40થી 50-60 દિવસની અવસ્થામાં પહોંચેલો છે. તો અત્યારે કપાસની અંદર લીલી મછરી, સફેદ માખી, ઈયળ, થ્રીપ્સ, મહી, ગળો આ બધી જ જીવાતો અત્યારે ભરપૂર પ્રમાણમાં જોવા મળે છે. તો આ બધી જ જીવાતોના કંટ્રોલ માટે આપણે જુદી જુદી દવાઓ જેમ કે મોનો, એસીફેટ, પ્રોફેનો, આ જેનેરિક બધા જ ટેકનિકલનો ઉપયોગ કરીએ છીએ. પણ આ બધી જ દવાઓમાં એનું જનરલી રિઝલ્ટ જોઈએ તો 5થી 7 દિવસ અથવા 10 દિવસનું જોવા મળે છે. પણ જો આપણે આ વસ્તુ માટે કંટ્રોલ માટે લાંબા સમયનું રિઝલ્ટ જોઈતું હોય તો અત્યારની ઓલામાં આધુનિક ટેકનોલોજી તરીકે અત્યારે જેયુ કંપનીવાળાનું Taosu નામની દવા આવેલું છે. જેયુ કંપનીનું Taosu, જે આ લાલ બોટલ છે, આ દવા તમારે એકલી દવા કપાસની અંદર લીલા ચૂસિયા, સફેદ માખી, મહી, ગળો તથા ઈયળ ઉપર કામ કરશે અને આ સિંગલ દવા ફૂગનાશકનું પણ કામ આપે છે. તેથી આ એકલી દવા કપાસની અંદર 50 ml પર પંપના માપે સ્પ્રે કરવાથી તમારે કપાસની અંદર મહી, ગળો, લીલા ચૂસિયા, સફેદ માખી, થ્રીપ્સ સામાન્ય પ્રમાણમાં તથા ઈયળ અને ફૂગનાશક તરીકે કામ કરશે. અને જો તમારા ખેતરમાં થ્રીપ્સનું પ્રમાણ વધારે હોય, થ્રીપ્સ, કથીરી, જેમ કે અત્યારે કપાસના પાનમાં નીચેના ભાગમાં જોઈએ તો કપાસ લાલ અવસ્થામાં જોવા મળે છે. જો એ થ્રીપ્સનું પ્રમાણ તમારા ખેતરમાં વધારે હોય તો આ દવા સાથે તમે જનરલી ક્રિપ્ટો કેમિકલનું Abawin, ક્રિપ્ટો કેમિકલનું Abawin દવાનો 40 mlના ડોઝ પ્રમાણે જેયુ વાળાનું Taosu તથા ક્રિપ્ટો કેમિકલનું Abawin 40-40 mlના ડોઝ પ્રમાણે તમે સ્પ્રે કરશો તો તમારે કપાસની બધા જ પ્રકારની જીવાતો જેમ કે થ્રીપ્સ, ચૂસિયા, ઈયળ તથા ફૂગનાશકમાં તમારે જોરદાર રિઝલ્ટ આવશે. આ બે દવા જેમ કે જેયુ કંપનીવાળાનું Taosu તથા ક્રિપ્ટો કેમિકલવાળાનું Abawin. અને જો તમે અત્યારે અમારી ચેનલમાં નવા હો તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો તથા સબસ્ક્રાઈબ કરજો. હવે આગલા વિડીયો સુધી તમે અમારી ચેનલને ફોલો કર્યા કરજો.